બધા ઘેર હોય સારું હોય તો આજનો દાડો જ છે આડી, તો કાલ તો અંબાજી હેડો જવાનું થા, તો પોક્ષી છે ને પછી આપણે કાલ હેડવું પડશે. રંભા થારીન પેડો
લાવ તાર ઘરો ખાઈએ.
અલે આ તમને શરમ નહીં આવતી? તમને જ્યાં જ્યાં ત્યાં ખાવાની જ પડી હોય.
કેમ તો તમે કે થારી પ્યારો તારી નવું કરવાના, ખાલી ખોટી પરી પરી ચીરીઓ તરફ.
મન તો એમ લાગ્યું હતું કે તમે એમ કહેવો કે હેડો અંબાજી.
ઓ અંબાજી, એટલે અંબાજી જો હાલી ફેર તો જેઠાલાલ કેવું ખબર, આ ઘરની સ્ટાઇલો બધી નખાય અને આ બધું લાઇટ ફિટિંગ નું કોમ બાકી છે.
હા, આબા નહીં આલબે. હા, તો એ તો તમારે તો કામ કરવું હોય, એ તો કારીગર નહીં આવે.
કારીગર આવા જોડે રહેવું તો પડે ને.
હવે એ તો કારીગર એનું કામ કરી રાખતા.
હાલી વખત તો મને લાગતું નહીં મેર આવે. જો મેર આવે તો આવશું ને, કોઈ નહીં.
આવજો આજે હલકે તો બધા ભેગા થઈને જવું ને મજા આવશે. હું
ના ના, હાલી વખત તો નહીં મેર કોઈ હ નહીં, મેર આવે તો આવશું વળી.
તમારે આબુ હોય તો આવજો, ના આબુ હોય તો કોઈ નહીં, પણ મફાજીએ મીટિંગ રાખીએ બોર પર એટલે આવવાનું બધું.
તો જેઠાલાલ ભજીયો ભજીયો રાખ્યો છે ખાવા?
અરે આ હેડો અંબાજી તો બધું મફતમાં ખાવા મળી જાય બધું ઈ કર.
પણ અંબાજી મારા મેર નહીં, આ લાઇટ ફિટિંગ નું એટલે રંગ હું કહું એ નહીં તમને ડાયરેક્ટ યાર.
તો ખાવાની પડી હોય તો લેડો અંબાજી તો ચેવું ચેવું ખાવાનું મળે.
હાડો હમણાં મીટિંગમાં ભેગા થઈ ગયો.
હા હેડો.
એ હા.
હું એ મૂર્ખા જેવો હું ઘર આગળ થઈને નીકળ્યો તો આ પાવરો ના મીકતો આવ્યો. હા હા, કહી દે દે. હા પોપટલાલ, તમે આ કોમ જ કરે રાખો.
હા, કોમ તો કરવું જ પડે કે પેલી ગાયને ચાર નાખવા જવું, પછી દુવાન નહીં અમને.
અબ્બુ નહીં આલીબેર
ચોકન
ખબર નહીં યાર,
આ કીધા વગર તો ચોય ખબર પડે ચોકન આબુ ખેતરમાં તો મને નહીં આ બુખાર કરે. અત્યારે વરસાદ બહુ નહીં આવ્યો તે ખાર તો નહીં કરવા.
ખેતરમાં નહીં ગયા તો અંબાજી.
તાન અંબાજી, અને અત્યારે હેડાતું હશે અંબાજી?
હોવા અત્યારે નહીં ગયા તો કાલ જવાનું, કાલ હેડ તું.
કાલ જવાનું.
હોવા ના ના, આપણે બીજા બધા ભેગા કરીએ ને એમ તો.
આજે આપણે બે જાઉં ના, એમ તો હેડવામાં તો આપણો પહેલો નંબર આવે એટલે અંબાજી તો આપણે આવવાના જ હોવ જ ના જાન.
એવું હલે હેડો. આના વાત વાતમાં ભૂલી ગયો, જે કહેવાય તો ને જ નહીં કહેતો. અને
પાવું બીજું કહેવાય, પૈસા નહીં હાલ તો આધાર આપણી પાસે.
પૈસાની વાત નહીં, આપણે મફાજી મીટિંગ રાખીએ બોર ઉપર એટલે બધાને ભેગું થવાનું ઈ કણ.
ચાલ અત્યારે એની મીટિંગ રાખી ભાઈ,
હા એ ખબર નહીં, પણ મને કીધું કે બધાને બોલતા હો અને મીટિંગ નું કહી દેજો.
એવું હોય?
હોવા
હારું હેડો, હું ગાયને ચાર નાખીને આવું.
હા લે હેડો આવજો હો ને બન.
હા, આવવાનું જ છે ને.
હા જેનાબા ઘેરે છે?
હોવે, ક્યારે છે જો તમે તાર.
હા લે હેડો મૂકો. હા હેડો જેનાબા, તમે તો કોમય નવરાત કરતા નહીં.
હવ
ભાઈ કોમન એ સારું હે. અત્યારે મજૂરી ચોમાની મળતી નહીં, ખબર હે ને તમને?
એ સાચી વાત, પણ બે દાડા કોમ મેલ દેવાનું.
હો ચમ?
અંબાજી નહીં જવું?
હા, અંબાજી તો આપણને નહીં મેર આવતો, આપણે હેડેક જ નહીં, થાચી જઈએ.
હા લે બધા ના પાડશે તો જહ કોણ આટલે?
ચમ બધા ના પાડા?
રમભાઈ ના પાડે, પોપટલાલ ના પાડે.
એ તો બધા કહેતા હો કહેતા, પણ તો આવશે તો ખરા. એમ તો અંબાજી હેડીને જવાનું હવા જબરું, એમને દર્શન કરવા હેડીને તો તમે પોકો એટલે ફોન કરજો, એટલે અમે શોકો બાઇક લઈને આવશું.
હોવે પણ બાઈક લઈ પણ હેડીને જવાની મજા આવે હો બુડો.
હોવે.
પણ હેડીને જવાનું પણ પછી હું અઠવાડિયે તો હુઈ રહું, થાચી એવો રહું ને.
એ તો અઠવાડિયું ના થાક લાગે, કે માતાજીના દર્શન કરવા જવાનો થાક લાગતો હશે. તમારે ના આવવું હોય તો કોઈને પણ મફાજી મીટિંગ રાખીએ બોર ઉપર.
હા, ઓહો, એમના બોર ઉપર.
હોવા હોવા.
ઓ ઈ કણ હેડીને જઈએ તો ઘરે તો અંબાજી પહોંચી જઈએ આપણે. એ બોરે હેડીને જઈએ તો ઘડી તો
હવે હું બોલો, તમે મજાક કરી રહ્યા હો તારે.
મજાક જ કરે એટલે બધા બોલે કે મીટિંગ રાખવી પડે એમને.
તમારે ઘેર રાખવી છે?
તારે ના, માં ઘેર નહીં તો જ નહીં રાખી એમ મીટિંગ હોય.
ગોટા બનાવવા પડશે જો ઘેર રાખવી હોય તો. હા, અરે હું પાવડો મેકીને આવું તો વળતો આવું હું હો.
ના ના, અરે લઈ લીધો અંબાજી પાવડો, હેડીને જઈએ
અંબાજી હતા નહીં જવાનું, હતા મીટિંગમાં જવાનું હોય.
તે મીટિંગમાં લઈ લેવું.
મીટિંગમાં હોય કન મારે ફોર્મ કરવાનું હોય.
હા હેલો.
અરે હેડો.
આ જેઠાલાલ કે મીટિંગમાં જવાનું, મીટિંગમાં અમે હટ યાદ હતા, મીટિંગમાં જઈએ પછી અંબાજી હેડ કે.
ત્યાં રોડ કોનો, ત્યાં બંગલા કોના?
અંબે માનો, અંબે માના.
અંબે માના.
આ બંગલા રહ્યા ને બે બે વર્ષ મહેનત કરીને તાર બન્યા છો કે અંબે માના હોય.
એ તો અંબે માની દયા હોય ને તો જ બને બંગલા, નક્કી એમ તો કશી ના બને હો.
ના ના, વાત સાચી તમારી, અંબેમાની બહુ દયા હો, જબરજસ્ત.
દયા હોય તો જ બને.
તાન તો બને નાખું બને કયો.
બાના તો જબરું દીધું સ્ટાઇલ છે અત્યારે ધાબા ઊંધી લઈ
હોવા.
હો, આ તો આટલા ઊંધી લઈ ગયા આપણે ઊંધી.
ગયા હું. લઈ જાય તે પેલા ભૂંગળા ઊંધી.
ના ના, એટલા તો નતા પૈસા પછી.
નતા એમ તે લેહારો આબાન નહીં અને તમારે આબાનું હેડીન
ઓહો ઓ હેડો, મીટિંગમાં તો જવાનું જ છે ને. થોડું થોડું મન આમાં બદલાય છે મારું.
ચમ એટલે આબાનું કે નહીં આબાનું?
આ બધા ભેગા થયા એટલે, આમાં ભેગા થયા, મીટિંગ થાય એટલે ખબર.
અરે જવાય, હેડીન જવાય.
અને હું કહેવાય તો તને તો ના પાડતા હતા કે તો મને નહીં, માર તો નહીં આપવું.
પણ મારા સ્ટાઇલો નાખવાની ને એટલે થોડું બાકી
હેડ બે સ્ટાઇલો તો પડી રહ્યા.
તાન
વારા મેં એક ભાદરવી પૂનમ આવે ને અંબેમાં જવાનું મેરા આવે, એમ તો ચોક ન જવાના છીએ આપણે.
અરે જેના પર તમારે આવવાનું હે?
એ જે નક્કી થા.
મારો મીટિંગમાં નક્કી થાય હવે.
એવું હે?
તો
ઓહો,
ઓ પેલું તમે આવવાનું વિચારો હો, બીજાને પાસે પૂછો.
સાચી વાત.
આજે મીટિંગ તો હજી કરીએ.
લેવાનો
ઓ લે હાડો તાર.
એક તો ખબર નહીં પડતી, અંધારું થવાય ને આવા અંધારાની મીટિંગો તો જોઈ હતી અમને.
અને એ પાછી શેતરમાં રાશી, ઘરે રાશી હોય તો બરોબર.
હા
હા, આવતા આવતા થાકી ગયા હો.
એ તો આટલું આટલું આમ હેડે હોત ને તો અત્યારે શેઠ મેહોને પોકવા આયા હોત.
તું કેટલું હ?
અલે તો જ્યાં મફાજી
હવે મીટિંગ નું કહેતા હતા હોય તો ભજ્જે બચ્ચે નહીં ફરક
બે જણા આમ જો ને બે જણા આમ જો.
હે
હોવે.
કરાઈએ નહીં મેલી હોય તો.
મફાજી,
આ મફાજી,
એમ લેમ.
અલ્યા
એ પેલા રે આ વાયો.
આમ થઈને આવો થોડી વાય ગોતો ને પેલા બા.
એ વાયર જોજે લે ઓય.
અલે આ જનાબા જો જો કરંટ હશે તો આવશે હમણાં ખાલી ખોટો.
કરંટ મેક્યો ભાઈ.
મફાજી, કાકડી વેનો, કાકડી
એ વેન લે, રૂ વેન લેજો, રૂ વેન લે જલ્દી.
કાકડી કાકડી.
એ હમણાં મોડા મોડા પાછા આવો.
એટલે આમ વાઈ ખરી, વાઈ ખરી,
કોઈ તો મોડા આવશે હજુ તો.
વાઈ હે ને કશો વાતો નહીં.
ઓવા
સીતામાં ઓટો મારવા આવ ને એટલે કાકડી વેની જાય.
જે વાત કરવા યાર એ વાત કરો ને, અંધારું થયું એમ.
હા
એ લોકો મીટિંગ મુએ રાખીએ તે હું વાત કરું.
તે હાની મીટિંગ હા?
મફાજીની મીટિંગ રાખી તમે?
બોલો હેડો.
મુએ તો મીટિંગ નું કીધું હા.
એટલે આ જેઠાલાલ કહેતા હતા.
અલ્યા એવું નતું મીટિંગ નું.
ત્યાં કેવું હતું?
તા શું હતું?
આ બધું આપડે અંબાજી નહીં આ બાદ જવાનું,
કેવું હતું?
હા,
ઓય તો જવાનું જ છે કે.
એ તો એમાં મીટિંગ કરવાની હોય.
તમે નતા બોલ્યા કે આપણે બધા ભેગા કરો?
અલ્યા જેઠાલાલ જેના આબુ હોય તૈયાર થઈ જાય એમ કહેતો તો હું.
મફાજી તમે હું ઠેર ઘરે હેડો એમ,
તે ઘરેથી હેડીને આયા હોય બોરે.
અલ્યા જેઠાલાલ નો વાપરે એમ ફેર થયો હશે, મેં મીટિંગ નું નતું કીધું કહું.
એટલે અંબાજી જઈને આબુ હેડો એમ.
હા ઓ હા,
હા,
ઓ તો
હેડો ખાઓ અંબાજી.
લેડો.
કાલ કાલ હતું તો.
પણ માર મેન નહીં અંબાજી આવવાનું.
હા તે તમારે મેન ના આવે તો હું ચો કહું કે તમે હેડો અમારા હંગાત, તમારે જેને કોમ હોય એ કોમ કરે જો.
હા ના, મારે પેલા લાઈટ ફિટિંગ વાળા આવે.
હા તે તમે તારે રોમભાઈ લાઇટ ફિટિંગ કરવું જે કરવું હોય તમે તારે આ શું થતો.
પણ મફાજી
એવું
હા
અંબેમાં તો આવવાનું જ છે હેડીન, ગમે
હા
તાપા એમ તો કહું.
એટલું કોમ પડી રહે પડી રહે, પણ અંબાજી હેડીને આવવાનું.
અને એવું નહીં યાર જ્યાં પા હું કહું કે મારે કોમ પડી રહી એ નહીં, તમારી મરજી હોય તો આવવાનું.
હા ના ના, હાલ આપણા હરખથી જ આવવાનું અંબે માએ દર્શન કરવા.
અને બધા જવાના તમે?
અમે તો જાવું જ ને.
હા, તાન.
હું એકલો હુલ્યા બાકી રહું. હું અહીંયા આવું હેડો.
તાપા એમ કયો કે તાર કે બધા હંગાત જશું.
ત્યાં અંગાત જાઉં બધા હેડો.
હા
જેઠાલાલ મેં મીટિંગ નું નતું કીધું અને હું કહું ખબર જણાપા તમારે આવવું હોય ને તો સવારે વહેલા જવાનું હોય, તારે બધું હોય ને બિસ્તરા ગમે તમારે જે લેવું હોય બધું પેક કરી
હા હા, થેલો બધું
હા,
અને બે આજે હું હવની મોર આવી જાય સવારે. અને જો એવું ના હોય ને તો આપણે આ રસ્તે જ જવાનું, તમે બધા હોય આવતા રહેજો.
એ વાત સાચી કરી હો.
હા, કશું વાંધો નહીં.
શું કીધું?
કાલ સવારે ને?
હોવે.
હા હેલો.
હા, લેડો.
હા રેડો તાન.
અરે બે હોય બે ચાબા મેલ લે.
ના ના.
ના મફાજી હવે મોડું થયું, હવે તૈયારીઓ નહીં કરી અંબાજી
ના ના, હવે મોડું થાય.
હા ઓ.
જવાનું.
જાનાબા મફાજીના ખેતરમાં પેડો
હા અંબાજી હેડો.
અંબાજી હેડો.
હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું, વાહ જીજે.